તો સ્વાગત છે બધા મિત્રોનું vehicle update with R K YouTube channel પર. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર થ્રેસર વેચવા છે, જે મિત્રો અલ્પેશભાઈને વેચવાનું છે. કિંમત રાખેલી છે માત્ર અને માત્ર પંચાવન હજાર રૂપિયા, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો મિત્રો, અલ્પેશભાઈનો મોબાઈલ નંબર અને આ થ્રેસર ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને દરરોજ નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહીએ. તો મિત્રો, વાત કરીએ આપણે થ્રેસરની, તો મિત્રો થ્રેસરમાં તલ, ધાણા, જીરું, ચણા, રાયડો વગેરે પાક નીકળશે. ખૂબ જ ચોખ્ખો પાક નીકળશે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, થ્રેસરમાં કોઈ પણ ખરાબી નથી, કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, આ થ્રેસર માત્ર પંચાવન હજારની કિંમતમાં વેચવાનું છે. તો મિત્રો, આ થ્રેસર ક્યાં જોવા મળશે અને માલિકના મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. તો મિત્રો, વાત કરીએ આપણે આ થ્રેસરના માલિકની, તો માલિકનું નામ મિત્રો અલ્પેશ ભાઈ છે. અને મિત્રો, અલ્પેશ ભાઈ આ થ્રેસરની કિંમત રાખેલી છે માત્ર પંચાવન હજાર રૂપિયા, તેમાંથી મિત્રો ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, અલ્પેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે એકાણું જીરો ચોસઠ એક્યાસી નવ એંસી માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર પંચાવન હજાર રૂપિયા આ થ્રેસરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ થ્રેસર તમને જોવા મળશે તાલુકો ચોટીલા, તો મિત્રો ગામ રૂપાવટી જોવા મળશે. નામ અલ્પેશ ભાઈ. અલ્પેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અલ્પેશભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.